જુનાગઢની વાત કરીએ, જુનાગઢ જિલ્લામાં શિક્ષક દારૂના નશામાં હોવાના આરોપ લાગતા શિક્ષણ જગતને ફરીથી લાંછન લાગ્યું છે. જિલ્લા શિક્ષણ સમિતિની કચેરીએ દુધાતા પ્રાથમિક શાળાનો એક શિક્ષક પરિત કનેરિયા તપાસ માટે આવ્યો હતો. આ દરમિયાન જિલ્લા શિક્ષણ અધિકારી સામે જ તે દારૂના નશામાં વાણી વિલાસનો આરોપ તેના પર લાગ્યો છે, જે બાદ શિક્ષણ અધિકારીએ પોલીસને બોલાવી આ કેસમાં પોલીસે શિક્ષક સામે ફરિયાદ નોંધી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જુનાગઢની વાત કરીએ, જુનાગઢ જિલ્લામાં શિક્ષક દારૂના નશામાં હોવાના આરોપ લાગતા શિક્ષણ જગતને ફરીથી લાંછન લાગ્યું છે. જિલ્લા શિક્ષણ સમિતિની કચેરીએ દુધાતા પ્રાથમિક શાળાનો એક શિક્ષક પરિત કનેરિયા તપાસ માટે આવ્યો હતો. આ દરમિયાન જિલ્લા શિક્ષણ અધિકારી સામે જ તે દારૂના નશામાં વાણી વિલાસનો આરોપ તેના પર લાગ્યો છે, જે બાદ શિક્ષણ અધિકારીએ પોલીસને બોલાવી આ કેસમાં પોલીસે શિક્ષક સામે ફરિયાદ નોંધી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.